અમે આજે જમીન બેઠા છે, બધા જમી લીધું હશે સારું સારું. હવે બધું મને ખબર નહીં શું બોલીએ આગળ. શું કરો છો બા? જય સ્વામિનારાયણ.
આજે જમીન બેઠા છીએ, બોલ.
સારું તબિયત પાણી?
તબિયત પાણી સારા છે, પણ હવે તારું રિઝલ્ટ આવશે કાલે, કેવું આવશે?
જમવાનું હવે તો જો ખબર નહીં મને બહુ એટલે.
જો મોબાઈલ જોયો હશે એવું આવશે.
એ બા, બધા યુટ્યુબમાં બધા સામે ના બોલો આવું, મને બીક લાગે.
કેમ કેમ?
બધા કમેન્ટ કરશે તારું રિઝલ્ટ સારું આવશે, હરી તારું રિઝલ્ટ સારું આવશે.
સારું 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 આવશે. હં, સારું આવશે. મોબાઈલ મોબાઈલ વધારે જોયો હશે તો એ પ્રમાણે આવશે, ઓછો જોયો હશે તો એ પ્રમાણે આવશે.
તો તો હવે ભગવાનનું હાથ ઉપર, એટલે ભગવાન ઉપર વિશ્વાસ.
મહારાજ મહારાજને કહેજે, પ્રાર્થના કરજે મારું રિઝલ્ટ સારું આવે.
હા, તમે રિઝલ્ટ સારું આવે અને
હા, એવી પ્રાર્થના કરીશ, હું પણ પ્રાર્થના કરીશ મહારાજને કે હરીનું રિઝલ્ટ સારું આવે. બરાબર.
હમ સારું આવે.
કોઈએ તને લખાયું તો નહોતું ને પેપરમાં?
એમ તો એમ તો બહુ ખબર નહીં મને.
હમ, કોઈ લખાઈ લીધું હશે હે ને?
ના ના, એવું અમે એવી ચીટિંગ ના કરીએ.
ના કરો.
મારી મમ્મીએ મને કીધેલું કે કોઈ દી ચીટિંગ ના કરે, ભગવાન ઉપરવાળા જોવે આપણને.
શું એમ? સારું સારું.
એટલે થોડોક સંસ્કાર તો દે ને આપણને.
હા હા, તારા મમ્મીએ સંસ્કાર સારા આપ્યા છે હો.
સંસ્કાર હા તો આપ્યા હશે.
હા હા હા. હવે જો હવે હવે તો હું કાલે જવાની છું બહારગામ.
વીડિયો અહીંયા એન્ડ મૂકું, વીડિયો અહીંયા. હા, બારગામ જવાના છો? એન્ડ મૂકું.
તો
કયા ગામ જવાના છો?
અમારે પ્રસંગમાં જવાનું છે ફિયાના ઘરે. તને ને તને નથી લઈ જવાનું અત્યારે હો.
શું એ આવું ના બોલો ને બા.
ના ના, અત્યારે નહીં. તને શું પછી પાર્થભાઈના મેરેજ આવે છે ને, એમાં તને લઈ જવાનો.
હા
આપણે કપડાની ખરીદી કરવા નહીં જવું પડે?
હા, એ તમારી વાત સાચી છે, કપડાં લેવા જવાનું છે આપણને.
તારે શું લેવું છે કપડામાં?
આપણે તો એક કોટી શોટ લેવાનું છે, જબ્બો બબ્બો એવું જે આવે એવું લેવાનું આપણને.
એમ? તને તો સરસ આ ડિસ્કો નહીં કરવાનો એટલે વરઘોડામાં?
હા, એ તો કરશું ને.
એમ તને આવડે ને ડિસ્કો?
હા, Video and, video and.
ગીતો આવડે ગાતા? હા, ડાન્સ ને એવું બધું કરીશ ને?
હા, એ તો કરીશ. હવે
હા હા, સરસ સરસ સરસ. લો.
હવે આ વિડીયો હું મૂકું છું અહીંયા એન્ડ. જય સ્વામિનારાયણ.